હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, એક સીધી ભરતી છે. ઓકે, જે રેલવે વિભાગની અંદર છે. તો રેલવે વિભાગની અંદર સીધી ભરતી કરવામાં આવી રહી છે, જે North East Frontier Line Railway દ્વારા આ ભરતી કરવામાં આવી રહી છે મિત્રો. આ બમ્પર ભરતી છે, તમારે જાણ ખાતર કહી દઉં. જગ્યાઓ કેટલી છે તો કે 5647. ઓકે, એટલે ખૂબ જ મોટી બમ્પર ભરતી કહેવાય, ગવર્મેન્ટ છે રેલવેની અંદર. ઓકે, અને લાયકાતની વાત કરીએ તો માત્ર ને માત્ર 10 પાસ, 12 પાસ અને ગ્રેજ્યુએટ રહેશે. ઓકે, અલગ અલગ જગ્યાઓ છે, અલગ અલગ પોસ્ટ છે, તેના અનુરૂપ તમારે લાયકાત રહેશે. આગળ આપણે ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા જોઈશું મિત્રો. ઓકે, તો રેલવેની અંદર 5647 ભરતી છે, એટલે કે બમ્પર ભરતી છે તમારા માટે, અને એ પણ 10, 12 અને ગ્રેજ્યુએટ ઉપર, એટલે ખૂબ જ સારી એવી વાત કહેવાય. ફોર્મ તમારે ચૂકાય જ નહીં. તો સંપૂર્ણ માહિતી પહેલાં લઈ લઈએ, ત્યારબાદ તમે ફોર્મ ભરી શકશો મિત્રો. ઓકે, તો ચાલુ કરી દઈએ આજનો આપણો વીડિયો. વીડિયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ. તો ચાલુ કરી દઈએ આજનો આપણો વીડિયો. તો સૌથી પહેલાં આપણે ભરતી સંસ્થાની વાત કરીએ મિત્રો, તો કે NFR એટલે કે North East Frontier Railway. Okay, તેના દ્વારા રેલવેની આ ભરતી થવા જઈ રહી છે મિત્રો. પોસ્ટના નામ કરીએ તો અલગ અલગ શું કે પોસ્ટ રહેશે તમારી. તો પહેલી આપણી વેકન્સીઓ છે પ્લમ્બર માટેની વેકન્સી ખાલી છે, ત્યારબાદ છે કાર્પેન્ટરની, ગેસ કટરની, ત્યારબાદ છે મિકેનિક મશીન ટૂલ માટેની, ફિટર માટેની, ત્યારબાદ ટર્નર માટેની અને ઇલેક્ટ્રિશિયનની વેકન્સીઓ ખાલી છે. ત્યારબાદ પાઇપ ફિટર, વેલ્ડર અને ઇલેક્ટ્રોનિક્સ મિકેનિક્સ અને અન્ય પોસ્ટો પર વેકન્સી થવા જઈ રહી છે. ઓકે, તો આ બેઝિક માહિતી છે. આપણે આગળ એ પણ જોઈશું કે કેમાં કેટલી ભરતી ખાલી છે, વેકન્સીઓ ખાલી છે, એ ડિટેલમાં પણ આપણે જોઈશું. ઓકે, ટોટલ જગ્યાઓની આપણે વાત કરીએ, ખાલી જગ્યાઓ કેટલી છે, તો અગાઉ વાત કરીએ એમ 5647 વેકન્સીઓ ખાલી છે. ઓકે, રેલવેની અંદર. ઓકે, ત્યારબાદ પસંદગી પ્રક્રિયા, તો કે ઓનલાઈન તમારે ફોર્મ ભરવાનું થશે, એટલે ઓનલાઈન તમારે ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. ત્યારબાદ લાયકાતની વાત કરીએ તો માત્ર 10 પાસ, 12 પાસ અને ગ્રેજ્યુએશન પાસ રહેશે. જે અલગ અલગ જે કોર્સ શું કે વેકન્સી ખાલી છે તેના અનુરૂપ તમારે આના માટે લાયકાત રહેશે મિત્રો. ઓકે, ત્યારબાદ વિડીયોમાં આગળ વધીએ મિત્રો, તો વયમર્યાદાની વાત કરીએ તો કે ન્યૂનતમ એટલે કે મિનિમમ તમારે 15 વર્ષની વયમર્યાદા રહેશે. ત્યારબાદ મહત્તમ એટલે કે મેક્સિમમ એટલે 24 વર્ષ રહેશે. ઓકે, એટલે કે 15 વર્ષથી 24 વર્ષ વચ્ચે તમે ફોર્મ શું કે એજ લિમિટેશન રહેશે, તમે આની અંદર હોય તો ફોર્મ ભરી શકો છો. અને હા, ગવર્મેન્ટ વેકન્સી છે, ભરતી છે, એટલે જે તેના નિયમ પ્રમાણે છૂટછાટ મળે છે. ઓકે, તો ઉચ્ચ વયના મર્યાદા જે એસસી અને એસટી ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. ત્યારબાદ ઓબીસીના જે ઉમેદવારો છે તેને 3 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. ઓકે, જે ગવર્મેન્ટ દ્વારા રૂલ્સ નક્કી કરાયા છે તે રહેશે. ઓકે, તો તમે એસટી એસસીમાં કેટેગરીમાં આવો છો તો 24 ને 5 29 વર્ષ તમારે ત્યાં સુધી તમે ફોર્મ ભરી શકો છો. અને ઓબીસીની અંદર આવો છો તો 24 ને 3 7 27, એટલે કે 27 વર્ષ સુધી તમે ફોર્મ ભરી શકો છો. અને જનરલ કેટેગરીવાળા માટે 24 જ રહેશે. ઓકે, તેમને કોઈ પણ જાતની છૂટછાટ આપવામાં આવતી નથી. ઓકે, એ ગવર્મેન્ટ રૂલ છે આપણે. ઓકે, ફરતી અરજી ફીની વાત કરી લઈએ મિત્રો, તો સામાન્ય એટલે કે જનરલ અને ઓબીસી માટે 100 રૂપિયા તમારે ફી ભરવાની રહેશે. ઓકે, જે ઓનલાઈન જ ભરવાની રહેશે. ત્યારબાદ એસસી અને એસટી અને જે પીડબ્લ્યુડી માટે છે તેના માટે માત્ર ને માત્ર 50 રૂપિયા તમારે ફી ભરવાની રહેશે. ઓકે, ચૂકવણી કઈ રીતે કરશો? તો કે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા તો નેટ બેન્કિંગ દ્વારા ઓનલાઈન તમારે જે અરજી ફી આપણે અત્યારે ભરી છે એ જ ભરવાની રહેશે, કારણ કે પોસ્ટની જે આવતું હતું એ આપણે બંધ થઈ ગયું છે. ઓકે, ફોર્મ ભરવાની અંતિમ તારીખ કઈ છે? કે 3 ડિસેમ્બર 2024. ઓકે, એટલે 3 ડિસેમ્બર 2024 સુધીમાં તમે ફોર્મ ભરી શકો છો. ઓકે, તો આ વિડીયોની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે, છતાં પણ તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. તો વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે બધી ઘણી મહેનતથી આપણે વિડીયો બનાવી છે. તો લાઇક અને સબસ્ક્રાઈબ તો બને છે બસ. ગ્રુપમાં પણ જોડાઈ જવું અને અરજી માટેની લિંક પણ આપણે ગ્રુપમાં જ મૂકવાના છે મિત્રો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી.